મહત્વના સમાચારો સાથે હું છું મિત્તલ. મોટી ખબર સામે આવી રહી છે. મહાભારતના યુદ્ધમાં જેમ સાત કોઠા હતા, તેમ 21મી સદીમાં લડાતા યુદ્ધના પણ સાત કોઠા હોય છે. અને મોટી વાત તો એ છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલતી લડાઈમાં બંને દેશો ચોથો કોઠો પૂરો કરી ચૂક્યા છે. જી હા, ચોથા કોઠા સુધી તો પહોંચી ગઈ છે ભારત પાકિસ્તાનની લડાઈ. ભારત અને પાકિસ્તાન લડાઈના સાત કોઠામાંથી ચાર કોઠા પૂરા થયા છે. કોઈ પણ લડાઈના સાત કોઠા હોય છે અને તેનાથી યુદ્ધનું પરિણામ નક્કી થતું હોય છે. છઠ્ઠો કોઠો અને સાતમો કોઠો અતિ ભારે અને વિનાશક ગણાય છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાર કોઠાની લડાઈ પૂરી થઈ ચૂકી છે અને સેના પાંચમો કોઠો વિંધે તો બે દેશોનું પૂર્ણ યુદ્ધ ગણાય છે. હવે આ પડાવ પણ આવી ચૂક્યા છે, બંને દેશ આ પડાવ પર આવી ચૂક્યા છે. આપને એ પણ જણાવી દઈએ કે પહેલગામ હુમલાથી લડાઈનો પહેલો